Good morning students, good morning, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અર્ઝે, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો અને મૈત્રીઓ. તો આપણે નવો પ્રશ્ન લઈને આવ્યા છીએ. પ્રશ્ન છે, હેસ નામનો વૈજ્ઞાનિક છે. હેસ નામનો વૈજ્ઞાનિક છે, એણે નિયમ આપેલો ઉષ્મા સંકલનનો નિયમ. તો પ્રશ્ન છે હેસનો ઉષ્મા સંકલનનો નિયમ. સંકલન એટલે ભેગું કરવું, ઉષ્મા એટલે ઉષ્માના બધા સરવાળા કરવાના છે. એટલે નિયમ બહુ સિમ્પલ છે. દાખલા તરીકે આપણે એનું એકદમ પહેલા સિમ્પલ એક્ઝામ્પલ લઈએ કે ધારો કે કોઈ એક વ્યક્તિ છે, ધારો કે સેક્ટર નંબર 13માં રહે છે. ધારો કે કોઈ એક વ્યક્તિ છે સેક્ટર નંબર 13માં રહે છે, હું 13માં રહું છું, બરાબર. હવે ધારો કે મારે અક્ષરધામ જવું છે. ક્યાં જવું છે? અક્ષરધામ. ઓકે, તો અક્ષરધામ જવા માટે આપણી પાસે ઘણા બધા રસ્તા છે. ગાંધીનગરમાં આપણે રહીએ છીએ, આપણે જાણીએ છીએ કે there are so many ways, બરાબર. તો ઘણા બધા રસ્તા છે કે જેના દ્વારા આપણે અક્ષરધામ જઈ શકીએ છીએ. ધારો કે હું મહાત્મા ગાંધીવાળા રસ્તેથી એક જ સ્ટેપમાં અક્ષરધામ પહોંચી ગયો, બરાબર. એક જ સ્ટેપ, વધારે સ્ટેપ નહીં, સીધું ગાડી ઉપાડી સીધા પહોંચી ગયા અક્ષરધામ, બરાબર. હવે ધારો કે આપણે બીજી રીતે અક્ષરધામ જવું છે, કે જેમાં આપણે શું કરીશું? તો કે પહેલા સેક્ટર 13 જે ખરું ત્યાંથી આપણે ઘ4 ગયા, પહેલા ગયા ઘ4, બરાબર. ઘ4 થી પછી ગયા ઘ6, ઘ6 થી પછી ગયા અક્ષરધામ, બરાબર. તો તમે વિચારો કે પહેલી પ્રક્રિયા આપણે એક જ સ્ટેપમાં પૂરી કરી દીધી હતી, વચમાં ક્યાં આપણે ઊભા જ નતા રહ્યા, સિંગલ સ્ટેપ, એક જ સ્ટેપમાં પ્રક્રિયા પૂરી. જ્યારે બીજી પ્રક્રિયામાં શું થયું? તો કે પહેલું સ્ટેપ, પછી આ બીજું સ્ટેપ અને ત્રીજું સ્ટેપ, ત્રણ સ્ટેપ થયા. તો બીજી પ્રક્રિયામાં કેટલા સ્ટેપ થયા? ત્રણ સ્ટેપ થયા. તો હવે વિચારો કે ઉર્જામાં કંઈ ફેરફાર થયો હશે? તો જે પ્રક્રિયામાં ઉર્જાનો જે વપરાશ થયો એ બંને પ્રક્રિયામાં સરખો થશે. કેમ કે આપણે એક સ્ટેપમાં પ્રક્રિયા પૂરી કરીએ કે પછી ત્રણ સ્ટેપમાં પ્રક્રિયા પૂરી કરીએ, જે ઉર્જાનો ફેરફાર થાય છે એ ઉર્જાનો ફેરફાર કેવો થશે? સરખો થશે.
એટલે આજે હેસ નામનો જે વૈજ્ઞાનિક છે એનું કહેવું એમ હતું કે પ્રક્રિયા, ધારો કે તમે કોઈ પ્રક્રિયા એક તબક્કામાં કરો અથવા એ જ પ્રક્રિયા એ જ તાપમાને વધુ તબક્કામાં કરો તો ઉર્જાનો ફેરફાર કેવો થશે? સરખો થશે. પ્રક્રિયા એક તબક્કામાં કરો અથવા એ જ પ્રક્રિયા એ જ તાપમાને અનેક તબક્કામાં કરો, પણ ઉર્જાનો ફેરફાર કેવો થાય? તો કે સરખો થાય. એ તમને અહીંયા પણ એક ચિત્રમાં દર્શાવેલું છે, બરાબર? તો અહીંયા શું દર્શાવેલું છે જરા જુઓ. ધારો કે એમાંથી બી બને છે, એક જ સ્ટેપમાં બની જાય છે. એમાંથી બી જે બને છે એ ખાલી એક જ સ્ટેપમાં બને છે, બરાબર? એની એ જ વસ્તુ આપણે બીજી રીતે બનાવીએ કે પહેલા એમાંથી સી બનાવો, પછી સી માંથી ડી બનાવો, પછી ડી માંથી બી બનાવો. તો અહીંયા ત્રણ સ્ટેપ થઈ ગયા. તો અહીંયા નીચે જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયામાં કેટલા સ્ટેપ થાય છે? ત્રણ સ્ટેપ થાય છે. તો બંનેમાં જે ઉર્જાનો ફેરફાર થશે ને એ સરખો જ થશે. ખ્યાલ આવ્યો? બંનેમાં ઉર્જાનો ફેરફાર કેવો થાય? સરખો જ થશે. જેમ કે એક જ સ્ટેપમાં ઉર્જાનો ફેરફાર કેટલો થયો? ∆HR થયો. તો એક સ્ટેપમાં થાય તો જેના ∆HR કહીશું, બરાબર? હવે બી આ નીચેની સાઈડની પ્રક્રિયા ત્રણ સ્ટેપમાં થઈ, એક, બે અને ત્રણ. તો ત્રણેય સ્ટેપનો સરવાળો કરી દો. ∆H1R વત્તા ∆H2R વત્તા ∆H3R. ખ્યાલ આવ્યો? એટલે પ્રક્રિયા અહીંયા તમે જોઈ શકો છો કે એમાંથી બી બનાવ્યું, એક જ સ્ટેપમાં બનાવ્યું, તો એક જ સ્ટેપમાં જે ઉર્જાનો ફેરફાર થયો એ ∆HR કહેવાય, બરાબર? અને એ જ પ્રક્રિયા ત્રણ તબક્કામાં કરી, એ જ પ્રક્રિયા ત્રણ તબક્કામાં કરી તો પહેલા સ્ટેપની ઉર્જા કેટલી? ∆H1R. બીજા તબક્કામાં ∆H2R, ત્રીજા તબક્કામાં ∆H3R. તો આ ત્રણેયનો સરવાળો કરો, આ ત્રણેયનો સરવાળો કરો તો આ પ્રક્રિયાની જે કુલ એન્થાલ્પી હોય એના જેટલો સરવાળો થશે. ખ્યાલ આવ્યો? એટલે પ્રક્રિયા એક તબક્કામાં કરો અથવા એ જ પ્રક્રિયા એ જ તાપમાને વધુ તબક્કામાં કરો, ઉર્જાનો ફેરફાર કેવો થાય? સરખો થશે, બરાબર? હવે આપણે એને બીજી રીતે સમજવાનું છે. તો આ એક મેથડ તમને સમજાઈ ગઈ, બરાબર? હવે આપણે ધારો કે બીજી મેથડ સમજીએ કે ભાઈ આ ગ્રેફાઇટ છે, કાર્બન ગ્રેફાઇટ સ્વરૂપનું છે, એનો અડધો મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા થાય છે, તે વખતે કાર્બન મોનોક્સાઇડ બને છે. તો આ પ્રક્રિયાની આપણે એન્થાલ્પી મેળવવી છે. શું કરવું છે? આપણે આ પ્રક્રિયાની એન્થાલ્પી મેળવવી છે કે જેમાં કાર્બન 1/2 ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને એમાંથી કાર્બન મોનોક્સાઇડ બને છે, બરાબર? તો આ પ્રક્રિયા આપણે કઈ રીતે મેળવીશું, કઈ રીતે એની ઉર્જા મેળવીશું? તો એના રેફરન્સ માટે આપણી પાસે બે સમીકરણ છે.
જેમાં તમે જોઈ શકો છો કે પહેલા સમીકરણમાં કાર્બન એક મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, એમાંથી કાર્બન ડાયોક્સાઇડ બને છે. કાર્બન એક મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે, એમાંથી કાર્બન ડાયોક્સાઇડ બને છે. અને એ વખતે એન્થાલ્પીનો ફેરફાર છે ∆H0R -393.5 kilojoule પ્રતિ મોલ, બરાબર? તો આ પહેલી પ્રક્રિયા છે. હવે આ બીજી પ્રક્રિયા છે. કાર્બન મોનોક્સાઇડ એની અડધો મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીએ તો કાર્બન ડાયોક્સાઇડ બને છે. કાર્બન મોનોક્સાઇડની અડધો મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીશું એટલે કાર્બન ડાયોક્સાઇડ બનશે. એમાં આપણને એન્થાલ્પી ફેરફાર મળે છે -283 કિલોજૂલ પ્રતિ મોલ. ઓકે, તો હવે આપણી પાસે આ બે પ્રક્રિયા છે. તો આપણે શું કરવાના છીએ કે આ બે પ્રક્રિયાનો ઉપયોગ કરીશું, આ બે પ્રક્રિયાનો ઉપયોગ કરીશું અને એમાંથી આ સમીકરણ મેળવીશું. આ બે પ્રક્રિયાનો ઉપયોગ કરીશું અને એમાંથી આ સમીકરણ મેળવીશું, એટલે આપણને એન્થાલ્પીનો ફેરફાર મળી જશે. તો કઈ રીતે એવું થશે, ધ્યાન આપજો મિત્રો. તો આપણું આ પહેલું સમીકરણ મેં અહીંયા ફરીથી લખ્યું. તો પહેલું સમીકરણ ફરીથી લખ્યું, કાર્બન ગ્રેફાઇટ સ્વરૂપમાં ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે એટલે કાર્બન ડાયોક્સાઇડ બને છે. એન્થાલ્પી ફેરફાર છે -393.5 કિલોજૂલ પ્રતિ મોલ. એટલે મેં પહેલું સમીકરણ એમનું એમ લખ્યું. પછી આ બીજું સમીકરણ છે ને એને મેં કર્યું વ્યસ્ત. બીજા સમીકરણને મેં કર્યું વ્યસ્ત. ગયા લેક્ચરમાં તમને આપણે શીખવાડેલું છે કે જ્યારે તમે સમીકરણને વ્યસ્ત કરો તો એન્થાલ્પી માઇનસ હોય તો પ્લસ થઈ જાય અને પ્લસ હોય તો માઇનસ થઈ જાય, બરાબર? તો આજે બીજું સમીકરણ હતું એને હું કરું છું વ્યસ્ત, ઊંધું લખીશું. તમે જોઈ શકો છો કે આ CO2 નિપજમાં છે, અહીંયા પ્રક્રિયકમાં લખી નાખ્યું. આ બે અહીંયા પ્રક્રિયકમાં છે, હાલ પ્રક્રિયકમાં છે, એને ક્યાં લખી નાખ્યા? નિપજમાં. એટલે સમીકરણને કર્યું વ્યસ્ત. આ સમીકરણ છે એને વ્યસ્ત કરીને આપણે અહીંયા લખ્યું, બરાબર? અને એના લીધે શું થયું કે આ એન્થાલ્પી માઇનસ હતી ને કેવી થઈ ગઈ? પ્લસ થઈ ગઈ. આ એન્થાલ્પી અહીંયા માઇનસમાં છે, એ કેવી થઈ ગઈ? પ્લસમાં થઈ ગઈ. ઓકે, હવે આ બે સમીકરણનો સરવાળો કરીએ. તો આ બે સમીકરણનો સરવાળો કરો, ધ્યાન આપજો. તો જો આ CO2 CO2 સામ સામે ઉડી જશે, આ CO2 CO2 સામ સામે ઉડી જશે, બરાબર? અને આ ઓક્સિજન એક મોલ છે અને આ ઓક્સિજન અડધો મોલ છે. જોવાનું હો, પ્રક્રિયકો કયા, નિપજો કયા એ જોવાનું. હું ખાલી ખાલી ઉડાડતો નથી. જો આ તીર કહેવાય, બરાબર? આ તીર છે, આ પ્રક્રિયકો કહેવાય અને આ નિપજો કહેવાય. આ તીર છે, બરાબર?
એમાં આ પ્રક્રિયક કહેવાય અને આ નિપજ કહેવાય. એટલે અહીંયા સામ સામે ઉડાડીશું, આની નિપજ નિપજ ઉડાડી દીધી, આ પ્રક્રિયક, તો આ નિપજના પ્રક્રિયક સામ સામે ઉડી જશે. એટલે CO2 CO2 તો ઉડી ગયો. હવે આ બાજુ પ્રક્રિયકમાં ઓક્સિજન છે, 1 મોલ ઓક્સિજન, આ બાજુ નિપજમાં અડધો મોલ ઓક્સિજન છે. પ્રક્રિયકમાં 1 મોલ ઓક્સિજન, નિપજમાં અડધો મોલ ઓક્સિજન, તો ઉડાડીએ હામ હામે તો શું થાય? પ્રક્રિયક બાજુ અડધો મોલ ઓક્સિજન બચે. સામ સામે ઉડાડો તો પ્રક્રિયકમાં અડધો મોલ ઓક્સિજન બચે, બરાબર? તો જો CO2 ઉડાડી દીધો, એટલે ઉડાડી દઈએ, ટુક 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 ટુક, CO2 ઉડાડી દઈએ, ટુક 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 ટુક, ઉડી ગયો. હવે આ ઓક્સિજન પ્રક્રિયક બાજુ છે 1 મોલ અને આ નિપજ બાજુ છે અડધો મોલ, તો આને સામ સામે ઉડાડીએ. ટુક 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 ટુક. હવે આ 1 મોલ હતો, અડધો મોલ ઉડાડ્યો તો આમાં અડધો મોલ બચે ને, એટલે આને ઉડાડીશું ખરા, ટુક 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 ટુક, પણ અહીંયા બચશે અડધો મોલ ઓક્સિજન બચશે. ઓકે, તો આ ઓક્સિજન જ્યારે સામ સામે ઉડાડીશું તો પ્રક્રિયક બાજુ 1 મોલ હતો, નિપજ બાજુ અડધો મોલ હતો, ઉડાડો તો પ્રક્રિયક બાજુ શું થાય? અડધો મોલ ઓક્સિજન બચે. પ્રક્રિયક સાઈડ અડધો મોલ ઓક્સિજન બચશે, બરાબર? તો હવે સમીકરણમાં શું બાકી રહ્યું? તો કે કાર્બન તો છે જ, કાર્બન તો છે જ, બરાબર? કેમ કે એના આપણે ઉડાડ્યો નથી, તો કાર્બન છે. પછી આ બાજુ અડધો મોલ ઓક્સિજન છે, અડધો મોલ ઓક્સિજન છે, અને આ બાજુ છે કાર્બન મોનોક્સાઇડ. આ બાજુ શું મળશે? કાર્બન મોનોક્સાઇડ મળશે, બરાબર? તો આ રીતે આપણને કાર્બન મોનોક્સાઇડ મળી ગયો છે. ઓકે, તો આ કાર્બન મોનોક્સાઇડ બનાવવા માટે શું કર્યું? તો કે પહેલું સમીકરણ વપરાયું. આ જે સમીકરણ વપરાયું એનો એન્થાલ્પી ફેરફાર કેટલો? તો કે 393.5. બીજું સમીકરણ છે એનો એન્થાલ્પી ફેરફાર કેટલો? તો કે 283. તો પહેલાનો એન્થાલ્પી ફેરફાર છે 393.5, બીજાનો છે 383. બંનેનો કરો સરવાળો, બંનેનો સરવાળો કરો એટલે જવાબ આવશે. કેટલો જવાબ આવ્યો? -110.5 કિલોજૂલ પ્રતિ મોલ. તો જવાબ આવી ગયો છે -110.5 કિલોજૂલ પ્રતિ મોલ. એટલે આપણે આ જે પ્રક્રિયાની એન્થાલ્પી જોઈતી હતી, અહીંયા આપણો પ્રશ્નાર્થ કર્યો હતો, એ પ્રશ્નાર્થનો જવાબ મળી ગયો છે.
બરાબર? -110.5 કિલો જૂલ પ્રતિ મોલ. ઓકે, તો ધ્યાન રાખવાનું છે કે સમીકરણ જે ખરા એનો સરવાળો કરવાનો છે, એટલે આપણો જવાબ આવી જશે. ઓકે, બીજી બાબત, આ જે ખરો ને કુલ એન્થાલ્પી ફેરફાર થયો. આ શું કહેવાય? પ્રક્રિયાનો કુલ એન્થાલ્પી ફેરફાર. તો પ્રક્રિયાનો કુલ એન્થાલ્પી ફેરફાર કેટલો થાય? તો જુદી જુદી પ્રક્રિયાના એન્થાલ્પી ફેરફારના સરવાળા બરાબર થાય. આ જ છે હેસનો ઉષ્મા સંકલનનો નિયમ. હેસના નિયમમાં બે બાબતો ધ્યાનમાં રાખવાની છે. એક બાબત કે પ્રક્રિયાઓ એવી હોવી જોઈએ કે જેના આપણે વિભાજન કરી શકતા હોઈએ. કોઈ પણ પ્રક્રિયા હોય એના ટુકડા કરી શકવા જોઈએ અને એ પણ સમાન તાપમાને. પહેલી બાબત હેસના નિયમમાં શું ધ્યાન રાખીશું? પ્રક્રિયાઓ એવી હોવી જોઈએ કે જેના સમાન તાપમાને અલગ અલગ વિભાગ કરી શકવા જોઈએ, એના ટુકડા કરી શકવા જોઈએ, પ્રક્રિયાને વહેંચી શકવા જોઈએ, પ્રક્રિયાના ભાગ પાડી શકવા જોઈએ. ઓકે, પ્રક્રિયા કેવી હોવી જોઈએ? સમાન તાપમાને પ્રક્રિયાના ભાગ પડી શકતા હોય એવી પ્રક્રિયા હોવી જોઈએ. અને બીજી બાબત કઈ? તો કે આ જે ખરો એ કુલ એન્થાલ્પી ફેરફાર છે. એ કુલ એન્થાલ્પી ફેરફાર કેટલો થાય? તો પ્રક્રિયાના જુદા જુદા જે તબક્કા હોય એના એન્થાલ્પી ફેરફારના સરવાળા જેટલો થાય. ખ્યાલ આવ્યો? આ કુલ એન્થાલ્પી ફેરફાર છે એ કેટલો થશે? પ્રક્રિયાના જુદા જુદા તબક્કામાં એન્થાલ્પી ફેરફારના સરવાળા જેટલું થશે. એ જ વસ્તુ અહીંયા છે કે આ કુલ એન્થાલ્પી ફેરફાર છે, બરાબર? તો કુલ એન્થાલ્પી ફેરફાર કેટલો થશે? પ્રક્રિયાના જુદા જુદા તબક્કામાં થતા એન્થાલ્પી ફેરફારના સરવાળા બરાબર થશે. ઓકે, તો આ રીતે હેસનો નિયમ આવશે, જેમાં બે બાબતો બહુ જ મહત્વની છે. પહેલી બાબત કઈ મહત્વની છે? તો પ્રક્રિયા એવી હોવી જોઈએ કે જેનું વિભાજન કરી શકવા જોઈએ, પ્રક્રિયાના ભાગ પડી શકવા જોઈએ. એટલે એ જ તાપમાને, એટલે કે સમાન તાપમાને પ્રક્રિયાના ભાગ પડી શકવા જોઈએ એવી પ્રક્રિયા હોવી જોઈએ. અને બીજી બાબત આ છે કે કુલ એન્થાલ્પી ફેરફાર એ જુદા જુદા તબક્કામાં થતા એન્થાલ્પી ફેરફારના સરવાળા બરાબર થશે. કુલ એન્થાલ્પી ફેરફાર એ જુદા જુદા તબક્કાના એન્થાલ્પી ફેરફારના સરવાળા બરાબર થશે. સરસ રીતે લખી લેજો, બહુત અચ્છે સે લીખ લેના. બહુ જ મહત્વનો પ્રશ્ન છે, હું મોસ્ટ આઈએમપી કરી દઉં. પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી.